ભરતમાં કાયદો હાથમાં લેનારાઓનો વધુ એક આતંક સામે આવ્યો છે રિંગ રોડની અનમોલ માર્કેટના નામે વાયરલ થયેલા વિડીયો વાયરલ થયો છે જેમાં દુકાન માલિકે ચોરીના આરોપમાં બે કર્મચારીઓને કપડા કાઢી નગ્ન કરી ફટકાર્યા હતા જે વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓને ઝડપ્યા હતા સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે ત્યારે આ માર્કેટોમાં સંખ્યા લોકો કામ કરે છે જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં બે યુવકોને તાલિબાની સજા અપાઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે આ વીડિયો દસ જૂનના રીંગરોડ ટેક્સટાઇલ માર્કેટમાં હોવાનું જાણવા મળી રહ્યું છે જેમાં એક દુકાનમાં બે શખ્સો દ્વારા ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંને શખ્સો ને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે બંને યુવકો ને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવે છે એટલું જ નહીં પરંતુ તેમને કાન પકડીને ઉટક બેઠક પણ કરાવવામાં આવતું હોવાનો વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલીમાની સજાનો વિડીયો બનાવવામાં આવી રહ્યો હોવાનું પણ જોવા મળી રહ્યું છે તો બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી અને બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો ચોરીની સંખ્યા બે યુવાનોને છ જણાએ સાથે મળી માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે તારીખ દસ જૂન ના સવારે સાડા દસ વાગે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી આમાં જે ભોગ બનનાર છે જેતું ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંઢિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાઘા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ અ જે અનમોલ માર્કેટ ની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા દુકાન ના શટર પાડી એમના કપડા કઢાવી નિવસ્ત્ર કરી એમની સાથે ગાળાગાળી કરી એમને અપમાન કરવામાં આવ્યું એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે આ જે ઘટના છે માર્કેટ અંદર બનેલી હતી એના કારણે થઈને પોલીસ ના નોતી આવી પણ ગઈકાલે આ વિડિયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓ ઉતાર્યો હતો અને એ વિડિયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીઓ ઉપરી અધિકારીઓ ધ્યાન દોર્યું પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભૂખ બનનાર જે છે એમને શોધી કાઢ્યા એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એકની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી એમાંથી આ જે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે

અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે